આજથી થોડાક દિવસ પહેલા Kutch જિલ્લાના ગાંધીધામમાં એક નકલી ઈડીની ટીમ ઝડપાઈ હતી. તેને જ લઈને હવે રાજનીતિ તેજ બની છે. આ મુદ્દો હવે રાજકીય ગલિયારામાં તૂલ પકડતો દેખાઈ રહ્યો છે, જેમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi જે નકલી ઈડીમાં પકડાયેલો મુખ્ય આરોપી છે તેનો ટ્વિટર ઉપર ફોટો વાયરલ કરતા આમ આદમી પાર્ટી સાથે આ આરોપી સંકળાયેલો હતો તે પ્રકારની ટ્વીટ કરી હતી અને તેમણે કેટલાક ફોટાઝ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને ગુજરાત પ્રદેશ પ્રમુખ સાથેના મૂક્યા હતા, જેના કારણે ખળભળાટ મચી ગયો છે. અને આ મામલાને લઈને ગુજરાતના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi અને national joint general secretary Gopal ઇટાલિયાએ પણ પ્રતિક્રિયા આપીને ગૃહ રાજ્યમંત્રી harsh sanghviને જાહેરમાં ડિબેટ કરવાની ઓપન ચેલેન્જ આપી છે. એટલે શું કહી રહ્યા છે બંને નેતાઓ, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે ટ્વિટર વોરની શરૂઆત થઈ ગઈ છે. થોડાક દિવસ પહેલા Kutch જિલ્લાના ગાંધીધામમાંથી એક નકલી ઈડીની ટીમ ઝડપાઈ હતી. જો કે હવે આજે 13 તારીખની આસપાસ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પોતાના ટ્વિટર હેન્ડલ ઉપર કેટલાક ફોટો વાયરલ કરે છે અને જેમાં નકલી ઈડીમાં જે માસ્ટર માઇન્ડ હતો આરોપી તેના ફોટા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi, સંગઠન મંત્રી મનોજ સોરઠિયા સાથે જોવા મળે છે. અને આ દરમિયાન તેઓ કેપ્શનમાં પણ લખે છે કે નકલી ઈડી બનીને જે માસ્ટર માઇન્ડ આરોપી છે તે આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો હતો. જોકે આ મામલાને લઈને હવે રાજનીતિ તેજ બની છે અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi પણ મેદાને આવ્યા છે. અને એટલું જ નહીં, national joint general secretary Gopal ઇટાલિયાએ પણ પોતાની આક્રમક પ્રતિક્રિયા આપી છે અને તેમણે તો ત્યાં સુધી ચેલેન્જ આપી દીધી છે કે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi જાહેરમાં તેમની સાથે ડિબેટ કરે, ઓપન ચેલેન્જ સ્વીકારે. હાલ વર્તમાન સ્થિતિ છે ને આ સમયમાં આમ આદમી પાર્ટી સામે જે આરોપો કરવામાં આવ્યા છે અને કાર્યકર્તા સાથે કનેક્શન જણાવ્યું છે નકલી ઈડીનું, તો તે મામલે ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે હું ડિબેટ કરવા માટે તૈયાર છું. પહેલા તો શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના national joint general secretary Gopal Italia, તે સાંભળી લો.
નમસ્કાર, હું ગોપાલ ઈટાલિયા. આજે ગુજરાતના ગૃહમંત્રી harsh sanghviએ ટ્વીટ કરી અને એવું કહ્યું છે કે આમ આદમી પાર્ટીના કોઈ ભૂતપૂર્વ કાર્યકર્તા નકલી ઈડી તરીકે પકડાયા છે. મારી એક જ વિનંતી છે કે harsh sanghvi ભાગે નહીં, ભાગવાની જરૂર નથી, ભાગો નહીં. ગૃહમંત્રી છો, ચેલેન્જ સ્વીકારો. અગાઉ પણ 8 પાસ ઠોઠ વ્યક્તિના મુદ્દે debate કરવાની ચેલેન્જ આપીને ભાગી ગયા છો. કંઈ વાંધો નહીં, ગુજરાતની જનતાએ મોટું મન રાખી તમને માફ કર્યા છે. પણ હવે ફરીથી મોકો આવ્યો છે આમ આદમી પાર્ટીને ખરાબ ચિતરવાનો, આમ આદમી પાર્ટીને ખરાબ બતાવવાનો. તો આવો ફરીથી સામે આવી જાઓ. ટ્વીટ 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 કરીને ભાગી જવાની જરૂર નથી. ગૃહમંત્રી છો, રેલવે સ્ટેશન ઉપર બેઠેલો કોઈ ટપોરી નથી કે બસ સ્ટેશનની બહાર આંટા મારતો ટપોરી નથી. તમે ગૃહમંત્રી છો ભાઈ, આવો જાહેરમાં debate કરીએ, સામ સામે બેસીએ, ખુલ્લા પાડો આમ આદમી પાર્ટીના લોકોને, આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો. કચ્છમાંથી કોઈ નકલી ઈડીના ટીમ તરીકે આમ આદમી પાર્ટીનો માણસ જો ઝડપાયો હોય તો ખુલ્લા પાડો, સામે આવો, ભાગવાની જરૂર નથી. ભાગો નહીં ભાઈ, ભડ હોય એ ભાગે નહીં, અને ભાગે એ કેવા હોય એ બધાને ખબર છે. ભાગવાની જરૂર નથી. હું હર્ષ સંઘવીને ચેલેન્જ આપું છું ફરી એક વખત કે સામે આવો, debate કરો, ચેલેન્જ સ્વીકારો અને અમને ખુલ્લા પાડો, આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો, ગુજરાતની જનતાની સમક્ષ અમને ખુલ્લા પાડવાનું બીડું ઉઠાવી લો. બાકી રેલવે સ્ટેશને બેઠેલા ટપોરીની જેમ ટ્વીટ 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 કરી અને ફાંકા ફોજદારી કરવાની જરૂર નથી ભાઈ. સરકારો ઘણી આવી ઘણી ગઈ. સાચા હોવ, યોગ્ય વાત હોય, પુરાવા હોય, પરફેક્ટ વાત હોય, આવી જાઓ સામે, debate કરો, ખુલ્લા પાડો આમ આદમી પાર્ટીના લોકોને, અમને ખુલ્લા પાડો, અરવિંદ કેજરીવાલને ખુલ્લા પાડવાની ચેલેન્જ સ્વીકારો. ટપોરી કે ટ્રોલની જેમ ટ્વીટ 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 કરવાની જરૂર નથી ભાઈ. હું ચેલેન્જ આપું છું કે harsh sanghvi ભાગે નહીં, ભાગતા નહીં ભાઈ. ચેલેન્જ સ્વીકારો, સામે આવો, debate કરો, જાહેર મંચ ઉપરથી આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો એવી મારી ગોપાલ ઇટાલિયાની વિનંતી છે. જય હિન્દ.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા. તેમણે આક્રમક પ્રતિક્રિયા આપી છે અને જાહેરમાં ફરી debate કરવાનો મોકો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને તેમણે ચેલેન્જ આપતા કહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi તે મોકાનો સ્વીકાર કરે છે, તે ચેલેન્જને એક્સેપ્ટ કરે છે, તે આગામી સમયમાં ખબર પડશે. ત્યારે ગુજરાતના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi પણ આ મામલે લાલઘુમ થયા છે. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં જે રીતે ક્રાઇમની ઘટનાઓ બને છે અને તેમાં ભારતીય જનતા પાર્ટીના નેતા હોય, કાર્યકરો હોય, તેમની સંડોવણી સામે આવે છે. નકલી સીએમઓ, પીએમઓ, નકલી આઈએએસ, આઈપીએસ કક્ષાના જ્યારે કોઈ પણ આરોપીઓ ઝડપાય છે ત્યારે કેમ ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi આવી રીતે ટ્વિટરના માધ્યમથી ફોટા નથી મૂકતા, કેમ આવા ફોટા વાયરલ નથી કરતા? અને થોડાક સમય અગાઉની વાત છે જે પોન્ઝી સ્કીમ હાલ આ દિવસોમાં ચર્ચામાં છે, જેમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ભૂપેન્દ્રસિંહ ઝાલા પોન્ઝી સ્કીમ ચલાવતો હતો અને જેમાં અંદાજિત કરોડો રૂપિયાનો કૌભાંડનો મામલો કહેવાઈ રહ્યો છે, તેમાં પણ આ મામલે ishudan gadhviએ પ્રહાર કર્યા હતા. પહેલા તો શું કહી રહ્યા છે પ્રદેશ પ્રમુખ ishudan gadhvi તે સાંભળી લો.
ભાઈ શ્રી હર્ષ સંઘવીનું ટ્વીટ જોઈ ખૂબ દુઃખ થયું કે ગૃહમંત્રી ટ્રોલની જેમ ટ્વીટો કરીને સંતોષ માને છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. એમણે કહ્યું છે કે આમ આદમી પાર્ટીનો આ કાર્યકર્તા ઈડીમાં પકડાનો છે, હોદ્દેદાર.
બહુ ક્લિયર સાથે કહીએ છીએ, અત્યારે આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા નથી, હોદ્દેદાર નથી. અને આ હોદ્દેદાર હોત તો આજે સસ્પેન્શન લેટર પણ નીકળી જાય. પણ જો એ ગુનેગાર છે, એ જે પણ હોય, અને તમારામાં તાકાત હોય તો ફાંસીની સજા પણ આપો. પણ એક સવાલ હર્ષભાઈને એ પણ કરવું છે કે ટ્વીટ આપણે કરીએ છીએ નકલી ઈડી અધિકારીને, નકલી પીએમઓ અધિકારી પકડાય છે, નકલી સીબીઆઈ અધિકારી પકડાય છે, નકલી આઈએએસ અધિકારી પકડાય છે, નકલી આઈપીએસ અધિકારી પકડાય છે, નકલી ડેપ્યુટી કલેક્ટરો પકડાય છે, નકલી અદાલતો પકડાય છે, નકલી સરકારી કચેરીઓ પકડાય છે. તમે ગૃહમંત્રી છો કે નકલી મંત્રી? આ તમારે જવાબ આપવો જોઈએ. બીજી વસ્તુ કે આટલું તમારાથી તો એ કાયદો વ્યવસ્થા તો સંભાળાતી નથી. હમણાં જ તમે આજે ટ્વીટ કર્યું તો એક બીજો સવાલ પણ તમે આપતા જાઓ ગુજરાતની જનતાને કે તમે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે 6000 કરોડનું કરીને ભાગી ગયા છે, એમને તમે એવોર્ડ આપો છો, એને દીર્ઘદ્રષ્ટા બતાવો છો, એમનો પણ જવાબ આપતા જાઓ. સીઆર પાટીલજી પણ એમને દીર્ઘદ્રષ્ટા બતાવે છે, સાથે સાથે ભાજપનો ખેસ ભરીને ઉભા છે. એટલું જ નહીં, મંત્રીએ તો એમના જાહેરમાં વખાણ કર્યા છે, ચાલુ મંત્રી, અને એમના દીકરા તો એના ટ્રસ્ટ મંડળમાં છે, એમનો પણ ખુલાસો આપો. એટલું નહીં, ભાજપના કાર્યકર્તાઓ કેટલાય બળાત્કારમાં પકડાય છે. હમણાં તો એક પીછવાડામાં ગોળી મારી એમને તરત જામીન મળી જાય છે.
આપે સાંભળ્યા હતા ishudan gadhvi, તેમના દ્વારા જે પ્રતિક્રિયા આપવામાં આવી છે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi ઉપર તેમણે આકરા પ્રહાર કર્યા છે. આ આરોપી છે તેને કડકમાં કડક કાર્યવાહી થવી જ જોઈએ. તેમણે કહ્યું કે 8 મહિના પહેલા જ જે રીતે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi જે આરોપીના ફોટા વાયરલ કરી રહ્યા છે તેણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. જો કે અત્યારે વર્તમાન સમયમાં તે આમ આદમી પાર્ટીમાં હોત ને કોઈ હોદ્દા ઉપર હોત તો તેને તાત્કાલિક સસ્પેન્ડ કરી દીધા હોત. આને લઈને રાજનીતિ ગરમાયેલી જોવા મળી રહી છે. એક તરફ ગૃહ રાજ્યમંત્રી ટ્વીટ કરી રહ્યા છે અને બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતાઓ પણ મેદાને આવ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.